અલી કિરુડી, આ હારું કર્યા કે મને પાણી ભરવાનું કીધું. જો આ વરસાદ ચાલુ થઈ ગયો. હારું કર્યા એક ઘડો ભરીને મૂકજો તો ઉપાધિ નહીં.
એ પાણી અત્યાર સુધી જ નીક દેવાય.
લે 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 લે, આમ તો જો.
અલી રેખલી, ક્યાં જાવ છો તમે?
એ જોને હાથમાં ઘડો હેઠ માણસ શા જાતા હોય?
તમે મને લાગે છે પાણી ભરવા જાવ છો, પણ હું તમારી પાસે આવતી હતી.
અમાર પાસે કાવરી પણ હે રાધડી, તું આટલી બધી તૈયાર થઈને આમથી શા ધોડી આવે?
લે, તમે તો બે હાવ ગાંડિયું જ રહ્યું. એ તરણેતરનો મેળો કેવો ભરાણો છે તમને ખબર નથી? ગાડીયું, સકડા, ટ્રેક્ટર ભરી ભરીને માણા જાય છે.
રાતડી તારી વાત ઈ તો હાચી, પણ આમ તો જો આ મારો વાલો આખો વરા નકરો વૈર વૈર જ કર્યો, આમાં ચા 5 રૂપિયાની દાડી કરવી.
એ મેં તો એક દાડીએ નથી કરી. અને રાધડી, મારા પાસે તો પૈસાય નથી. આ મને તો એવું હતું કે હું તારા પાસેથી ઉછીના લઈને ઓણ મેરો કરીશ.
અલી વાલા મુઈ, મને એવું હતું કે હું રેખલીની પાસે જાઉં અને એની પાસેથી થોડાક પૈસા ઉછીના માગી લે, એટલે તું તૈયાર થઈને આવી. પછી મેં કીધું ત્રણેય મેળે જઈશું.
હાય હાય રાધડી, એ મેં તને 4000 રૂપિયા દીધા મેરો કરવા, તે મને એવું જ હતું કે હું તારા પાસેથી લઈને મેરો કરીશ. આ પૈસા વિનાનો મારો બેટો મેરો કેમ કરશું હવે?
હી હાસી વાત હો, પૈસા વિનાનો મેળો તો થાય નહીં. પૈસા તો જોઈશે, પણ પૈસા લાવશું ક્યાંથી?
અલી આપણા ગામમાં તો ઘરાણા વિના વ્યાજવાય કોઈ નથી દેતા, મેરો કરશું?
હા, ઘરાણા છે પણ બધા ખોટા પેરા છે.
અલી તું કઈ કઈને આઈડિયો?
એ પણ રેખલી, તમને બેને માઠું ન લાગે તો કહું, એ આપણા ગામમાં પૈસા વાળું કોણ છે એ મગજમાં લાવો.
પૈસા વાળું આપણા ગામમાં તો પૈસા વાળું હોય તો શું આપણને ઉછીના આપશે?
હા એમ.
ઉશીના નો આપે તો કાંઈ નહીં, પણ હે ને એના પાસેથી પડાવવાનું કામ કરી.
અલી વાલા મુઈ, કેસે પડાવવાનું કામ કરી? એ આપણામાં એવું બળ છે તો આપણે પડાવી હે કે હે?
હા, જાણને આપણે પહોંચીએ કે
તો
રેખલી, ઓલો સરપંચ નથી પૈસા વાળો?
અલી ગાંડા જેવી, ઈ સરપંચ છે આખા ગામનો, અને આપણે એને ખાલી મત દીધા છે ને સરપંચમાં લાવ્યા છે, તો ઈ શું આપણને પૈસા દે? અને આપણને દે ને એ તો આખા ગામને દેવા પડે, ઈ ખબર પડે છે.
સરપંચ હોય તો કાંઈ મેરો ન કરાવે.
હા,
આ આઈડિયો એ હા કિરુડી કે નહીં, હું સમજી જઈ.
શું?
આ કિરુડીને આવડતું નતું,
આવડતું તું, પણ આ હોઠે આવે ને તા ભૂલી જાતી હતી.
ભૂલી જાતી હતી. બ્લેકમેલ કરવાનું કીધું તું ને.
હા, ઈ જ કહેતી હતી હું.
એ મારી માં, ઈ સરપંચ રહ્યો ને એ હાવ ડોહો છે. હમણાં જુવાન હોત ને તો એ કઈક લટિયા પટિયા કરીને ફસાઈને બ્લેકમેલ કરી. હવે ડોહાને ચેમ બ્લેકમેલ કરવો?
અલી બ્લેકમેલ ઈમ નહીં, ઈમ આપણે લટુડિયા પટુડિયા કરી ના એ સરપંચ રહ્યો ધાબા માથે હુવે હે, આપણે તણે જાશું અને તારે ધાબા માથે એના ભેગું જઈને હુઈ જવાનું.
તો તો હા હાય માર બાપ, ઇન ભેગી કઈ હું થોડી હું આ કિરણને હુવડાય ને.
એ મારી માં, એ તારું આમ તો જો મારો ભાઈડો હે, મને મારી મારીને તોડ નાખ્યો.
હા,
અને તારે તો શ્યાં ભાઈડો છે?
અને આ તો સાનું બાનું બધું કરવાનું.
હે
આમ જો રાધા, તું શાંતિ રાખ, તું હે ને એ સરપંચ ભેગી હો જાય અને હું વિડીયો ઉતારી લઈશ.
હા તે પણ હઠ ઉતારજે પાછી, અને વિડીયો આમ જો ખાલી બ્લેકમેલ કરવા જ રાખજે, હાસકા ન મોકલતી, નક મારી થૂ થૂ થાશે બધે.
એ પણ હોલી તું ભીમાને, આપણે તો ખાલી સરપંચને કહેવાનું, એટલે સરપંચ પૈસા દીશે આપણને બેને. અને મેરો, આ હા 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 હા, મેરો તો આપણો એવો થાય ને કે કોઈના નહીં થાય.
ઈ વાત હાસી હો. હાલો તો ક્યારે જાવું છે?
હવે સટડોરમાં એમ પૈસા આવી જાય, હું ધોઈ લબડવું હે, હમુય લબડવું.
અને આમ તો જો પછી તણે હે ને એ સરપંચ ના પૈસા, ગેસ ના પૈસા દઈને પછી તે સડશું.
હાલો આ મૂકી દો, આ નહીં પડતું.
એ હાલો
અને હવે
તારી પાસે ફોન છે ને?
આ ફોન હે મારા પાસે. અને આમ જો હજી તો 8 જ વાગ્યા હે, આ સરપંચ રહ્યો ને એ ધાબા ઉપર જ હૂતો હશે. હાલો ટપકી પડી.
હાલો હાલો.
હે સરપંચ, હે સરપંચ, અલ્યા ઉઠો ને, એ સામે બનાવી નાખ્યો છે. હવે એક આ હટ ઉઠે નહીં, આનો વાંધો જી. એટલે ગાયો ગા બે રોટલી તરીને કરી નાખું કમ્પ્લેટ, પછી પાછો સરપંચને ઉઠાડવા આવું. સરપંચ ન ઉઠે આ.
અહીં રેખલી કોકને ખબર પડશે તો? એટલે તું બીવાની, તું નકરી બીકણ જ રહી. બીવું ખરી જ ને, તમે મને હુરીએ સડાવશો.
સરપંચવાડીની મને બીક લાગે છે, અને કેવું કરે છે.
જોજે રાધડી પડતી નહીં, નકાય કોકના ઘીરે પડી.
દેખાડો કરી માને, સરપંચ ઉઠી જશે.
સરપંચ આવ્યો તો. એ રાધડી, એ આટલામાં કોઈ છે નહીં. અને આમ જો કાંઈ કાતું સરપંચ ભેગી હુઈ જા અને હું વિડીયો ઉતારી લઉં.
પણ આમ જો મારી માં હઠ ઉતારજે, મને છે ને સરપંચ પેરું હુતા બીક લાગે છે.
અલી પણ એમાં શું બીક લાગે, હુઈ જાને સનમેની.
અને પાછો અડધો ભાગ હો.
હા વાંધો નહીં.
આ સરપંચ કેટલા શીકડા હે, કોઈ રૂપિયો ના હુંસી ન દેતા. લે
તું બહુ દેખાડો કરી માં, ઉઠી જશે.
તું આમ નજર રાખ, ઓલો સરપંચ નો માણા આવે નહીં. રાધડી વિડીયો ચાલુ હે હો.
અરે વાહ, હિમ રાખ, હિમ રાખ.
અલ્યા સરપંચ, રોટલી થઈ જશે, ઉઠ્યા હોય તો આવો ને.
એ રાધન બિયા એન પા સરપંચનો માણા હેઠો લાગે, પણ કાંઈ વાંધો નહીં, વિડિયો ઉતરી જશો.
હા, આમ તો જો.
હજે તો એને અવાજ જ દીધો છે, હજે તો સુલે બેઠો છે.
ઉજા ઉજા ઉજા, પછી ઉજા. તું નજર રાખ ને. રાત્રે વિડિયો ઉતરી ગયો હો. આ ચાલ, આ ચાલ ફોન. એ સરપંચ, એ સરપંચ, સરપંચ,
હમ.
એ તમે ઊભા તો થાવ. અરે અરે, આ માથે દી ઉગ્યો અને મારા ધાબા ઉપર લુગડા હુકાવા સડી હતી અત્યારમાં. પણ સરપંચ, આ શું આજ જોવાઈ ગયું, કઈ ખબર ન રહી. આ તમે શું કરો છો ધંધો?
હે, એ કાંઈ નહીં, હું તો હૂતો સૌ. અહીંયા ક્યાં ધંધો? ધંધો તો વાડીએ હોય ને.
અરે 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 અરે, આ જુવાન છોડી ભેગા હુતા. આમ તો જો, આ રાધડી ભેગા તમે હુતા તા.
ક્યાં કરે? ઓય બાપરે. રામ રામ રામ. એ આ છોડી ક્યારે અહીંયા આવીને પૂછી દે, મને શું ખબર?
એ આમ તો જો, એ આ સરપંચ, એ તમે સરપંચ થઈને આવા કામ કરો છો?
એ રાધડી, આ તો શું સરપંચ ભેગી હોય?
હા
હે રાધડી, આ બધું શું છે?
હા, અલી રેખલી, કાંઈ નથી, જાવા દે ને, મારે શું કેવું તને.
આમ તો જો, આ હાસુ ના બોલતી ના સરપંચ. એ પણ ભેગા હુતા હોય તો આપણને ખબર જ પડે ને એક ખાટલામાં કે લફરું હોય તો જ હુવે. હાય હાય.
એ ભગવાન ભગવાન, એ કોક ગામ સાંભળે છે તો મારી બે પૈ કરશો તમે. એ છોડી, એ હાસુ બોલ, તું શું કામ અહીંયા આવી છો?
એ પણ સરપંચ, તમે ચા મારા મોઢે બોલાવો, મને શરમ થાય.
રાધડી, હોય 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 હોય.
આમ તો જો, આ સરપંચ નથી હાસુ બોલતા ને રાધડી નથી બોલતી, એ આપણે હગી આંખે ભારી તોય.
એ કાંઈ વાંધો નહીં કિરુડી, આ તો એકાય નહીં માને. હાલ માર હારે આને બાપને જઈને કાંઈ હાલ.
હાલ હાલ.
અલી, મારા બાપને હું કયો છો? મંડી પડ્યું છો તે મારા બાપા નો કેત્યું.
તો હે ને એમે કોઈને કીસ્યું નહીં તો પૈસા થશે તો એમ કોઈ ન કેવી.
પણ કાવડિયા કેવી રીતે દઈ દઉં? હું આને ઓળખતોય નથી અને આ મને આ તમે કેવું બદનામ કર્યો. તને શરમ જેવો છાંટો નથી મારા ખાટલા આવીને?
લે, ઓહો હો હો હો, આમ તો જો ફોન લાય તો કિરુડી.
એ આમાં આમ તો જો વિડિયો બનાવ્યો, વિડિયો તમારો
આ સરપંચ ને હારી રીતે કેતા તા સુધી સમજે નહીં. આ શું છે?
દેખા રેખલી વિડિયો. અને હવે
આમ જો સરપંચ, આમાં તમે ચોખા મારી ભેગા હુતાશો. આ વિડીયો વાયરલ થશે ને તો તમારી ને મારી બેયની બદનામી થશે. એટલે છે ને તમે એક કામ કરો, પૈસા માગે ને એટલા દઈ દો, હાસુ કહું છું.
50,000 રૂપિયા અત્યારે ને અત્યારે આપો, નકર જો આ વિડિયો સરપંચ.
એ રેવા દો, હળવાર્યો હળવાર્યો Rekha વહુ, તમે વહુ ઉઠીને હારાની ફગીતી કરવા માંગો છો.
ઇન્સ્ટાગ્રામમાં.
એ તમ તારે આમ જો, એ આ બધું એને દાબી રાખો, હું તમને કાવડિયા દઈશ.
50,000
હા, 50,000 લઈ દેજો, બીજું શું થાય?
અત્યારે નતા લઈ જાજો ને, આયા હેઠેથી લઈને દેવા આવો, નકર જો ઇન્સ્ટાગ્રામમાં, અત્યારે યુટ્યુબ, આ ફેસબુક, તમે કોઈ જોયો હોય ફોન?
હવે હું અહીંયા ક્યાં કોઈ દી ભાડ્યું છે?
આ આખા મલકમાં વ્યુ જાય.
એ ભાર્યું નહીં હોય ને તો હવે તમને દેખાડશું. 50,000 નહીં દો ને તો બધું તમારી આંખે જોશો.
એ છોડી, એ મને આવો તો તમે ભરમાવીને પૈસા પડવો છો, પણ આ ન કરો તમે, મને ખબર નથી અને તમે આવો મારો વિડીયો બનાવી નાખો, પણ હવે કોઈને તમે આ મારો વિડીયો દેખાડતા નહીં.
એ જે હોય જાજુ સપર સપર ન કરું, આમ હેઠા જાવ અને 50,000 લઈને આવો જાવ.
હા, મારા માણા પાસે જઈ અને મોકલું છું, 50,000 તમને દઈ જશે.
આયા જ લેતા આવો અત્યારે જાવ, અને કોઈને કહેતા નહીં, નકર તો અમે વિડિયો ડિલીટ કરશું નહીં.
આ મજો શા જો છે?
તમાર માણાને વાત ન કરતા, 50,000 દઈ જાવ ગાય ઘા.
એ નહીં કરું, નહીં કરું, હાલો દેવા આવું જ છું.
એ ખાયો ખાવજો, વૈદ્યા કરતા ને પાછા.
એ હા હા.
અરે બાપ રે બાપ, 50,000, હાય હાય.
રાતડીએ તો લોટરી લગાડી દીધી.
આમ જો, ઈ 50,000 માંથી 25,000 મારા હો.
ઓય, અડધો ભાગ થશે હો.
એમ નહીં
અડધો શેનો? એમ નહીં, ફેરી તો હું હોતી હતી ચીમ.
એ એટલે હુવામાં કઈ ઝાઝા પૈસા ન હોય. લે, મેં આને વિડિયો તો મેં બનાવ્યો.
વિડિયો તો એમે બનાવ્યો તો.
હા, તે તમારે હુઈ જવાય ને, મેં કીધું તું લે.
અરે અરે અરે, શરમાતી નહીં હોય? અમારે તો બેન ધણી છે અને તું તો ધણી વિનાની, એટલે એટલે તને હું રેવી આમાં.
હા, તે એટલે મારે જાજા પૈસા હોય.
સાંભળો, 50,000 માંથી 10,000 તારા, 10,000 તારા અને 30,000 મારા.
લે લે ચીમ,
યમા
આઈડિયો તો મારો ને.
આય આય, આડિયો મેં દીધો તો.
હવે તો તું તો બોલીએ નથી દેખતી કે હોથે હવે પણ આ કઈ આવતું નથી. બોલ્યા
રાધડી કોણે આડિયો આપ્યો તો?
ઈ મને કાંઈ ખબર નહીં, મારે જાજા પૈસા જોઈ.
આયો આયો સરપંચ આયો.
એ ગઢા ગઢપણે કેવું જોવું પડે છે છોડ્યું. એ આવું તમારે કરાય નહીં કોઈ માથે.
હા, પણ પૈસા લાવ્યા?
કાવડિયા તો લાયો છો, આખા ગામમાં આબરૂ જાય, એના કરતા 50,000 દઈ દેવા તમને હારા. એ હાલ્યો.
હલાવો.
એટલે રહ્યો રહ્યો, આ 50,000 તમારું પતશે નહીં.
હે?
હા.
આમ જો વહુ, એ હવે તમને કાવડિયા મેં હાથો હાથ આપી દીધા 50,000 રોકડા. હવે ફોનમાં જ મારો વિડીયો કાઢી નાખજો.
એ ના હો, હજી તો આ વિડિયો નહીં નીકળે.
તે હવે શું હજી તમારે મારું લોહી પીવું છે?
એ હજી તો તમારા પાસે ઢગલા રૂપિયા છે. જ્યાં સુધી અમે પૈસા વાળીઓ નહીં થાય ને ત્યાં સુધી અમે આને આ વિડિયો કાઢશું જ નહીં.
અરે અરે, ભારે કરી. હવે મારે શું કરવું? 50,000 તો લઈ ગયું.
આમ જો આ 50,000 કઈ ન થાય. હજી આમ જો આ 50,000 અત્યારે આપ્યા ને, કાલ સવારનો દી ઉગે ને તો આ બીજા 50,000 લાવી અને અમને ત્રણને દઈ દેજો, નકર આ વિડીયો વાયરલ કરીશ અને હું પોલીસ સ્ટેશનમાં કેસ કરીશ.
હા,
એ ના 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 ના, એવું ન કરતું. એ મને ગઢા ગઢપણે તમે માર નો ખવડાવતું. હવે મારા કુલા જાક નહીં જીલી કે. એ હું પચાના હાથ દઈ દઈશ, પણ વિડીયો કોઈને ન દેખાડતું.
એ હજે તો આ ટ્રેનિંગ જ છે, પિક્ચર તો હજુ બાકી છે.
એ હાલો હાલો, એ હવે કરશે ધુબાકા.
ઓ મેળો.
મારા બેટીનું આખી જિંદગીની કમાણી માંડ ભેળી કરી, પણ આ નહીં નખોદણિયું કાંઈ મારું રહેવા દે. ઓલો રોટલીયો હજી આવ્યો નહીં, ક્યાં જોયો છે?
એ સરપંચ, એ મરો ને હવે તો રોટલી મેં તરીને બેસી જાઉં. હાલો ગાયો ગા થોડુંક ખાઈને અને મેળે જવું છે, મને જોડાઈ લઈ દીજો અને ફજિયતમાં મારે બેવું છે. હાલો હાલો. શું થયું?
એ પેટમાં દુખે કાંઈ નહીં. હાલ બે રોટલી થારી બનાવી હે ને.
એટલે કાંઈ થાતું નથી ને?
ના, હજી તો કાંઈ નથી થતું.
લે મેરા જવાનું થયું કે પેટમાં દુખે, મેરે તો જવું જ છે અને મને ઉપાડ હોતી દેજો 20,000 રૂપિયા.
એ હો દઈશ ભગવાન, તું અત્યારે લોહી પીમાં મને ઉઠીને સાતો પીવા દે.
એ સાય કડક મીઠો બનાવ્યો હે અને 3-4 રોટલી તરીને હોતી કમ્પ્લીટ કરી નાખી છે. એ હાલો, અને મારે તો આ તમારું ફાર્યું બાંધીને જવું મેરે,
એ જાજે જાજે મેળે.
તમારે યાર આવવાનું હું જાજે.
એ મારે ન થવું, મને ઝાડા થઈ ગયા.
લે સરપંચ ઉઠીને અહીંયા હરીફાયું ની બધું હોય કે હું હેન્ડલિંગ કરી નાખી કા? હાલે ને હાલો ગાયો ગા.
એ હાલે હાલ.
લ્યો સરપંચ, તમે નહીં આવો પણ તો હું કબીલા સાહેબના મેળે ના આવું હો.
ના આયલા, કોને કેવું મારે હવે? આ મને આમાંથી કોણ બારો કાઢે? કોને જઈ અને આ મારા દુઃખની વાત કરવી?
એ મેરામાં તો એલા કેવી મજા આવી. આમ તો જો કેવા મસ્તીના પોપટ ને ઘૂઘરાન લઈ લીધું.
એ કેટલું મોડું થાતું તું તોય કે મારે મારા બાપાના ઘીરે જાવું જ છે, જાવું જ છે.
એ આયા મારા બાપાનું ઘર રસ્તામાં જ આવે છે, તો અહીંયા જાતા એવી નો વાર લાગે. હાલો આમ ગાયો ઘા અને પીપુડું વગાડો. એલા ડીજી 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 ડીજી.
નાના ના ઘીરે જ આવે ને. હા, મારો છોકરો હોય તે કહે છે કે નાના ના ઘીરે જાવું છે. પેલા આ રમકડા અને આ બધું નાના ના ઘીરે દેખાડતા એ કા બધું. એલા એલા એલા, યા હાલો હાલો હાલો, નાના ના ઘર આવી ગયું. યા અહીંયા નાના છે.
એ જમાઈ, એ તમે ઉઠીને હારાની વાયડે કરો હો, તમને શરમ નથી થતી?
એ હે બાપા, આ તમને તાવ આવે છે? હે બેરા, આ મારા બાપા એટલા બધા દુબરા કેમ પડી ગયા?
હા હા, એ બેરી, એ હાવ દુબરા પડી ગયા હે તાર બાપુ.
એ હે બાપા, તમે આટલા બધા દુબરા કેમ પડી ગયા હો? એ તમે મને નહીં કયો તો આ તમારા દુઃખની વાત કોને કીધો? એ કયો તો ખરા આ તમારી સોડીને.
એ બટા, કઈ મોઢે કહું મારે શીનું દુઃખ છે, મારે કેમ કેવું તમને?
એ બાપા, કેવું તો પડે ને. તમને હું ખાવાનું કોઈ નથી દેતું? એલા માણા, ક્યાં ગયો માણા? આ મારા બાપાને ખાવાનું કેમ નથી દેતો?
એ ઈ માણા તો મારો મને એટલો હાસવે છે, શેરો, ઘેવી, પૂરી, હલવો બધુંય ખવડાવે, પણ ખાચું ઉગવું જોઈને.
લે હાલે લે સુમિતા, તું આવી બેટા.
એ એલા માણા, આ મારા બાપાને તું ખાવાનું નથી દેતો? આ જોતો નથી કેવા મારા બાપા હાવ ઢીલા પોસા થઈ ગયા છે.
લે એ ટાઈમ ટાઈમમાં એક ટાઈમ તો હું શેરો કરું છું, ઘઉંના લોટનો પાછો કરું હું શેરો અત્યારે.
એ તો હારામ હારું. એ જા, અમારા બધા હાટુ શેરો બને ને. અને હા ભાઈ, પાછો ચોખ્ખું ઘી થોડુંક જાદુ નાખજે, મારા બાપા થોડાક તાજા થઈ જવા જોઈએ.
એ હો, એમાં મન નો કેવું પડે. અને હું તો ભજીયાઈ કરી નાખીશ અને તું રોકાઈ જજે નહીં સરપંચ.
હા હા, મારા માણા જેવું તો થવાય નહીં દીકરી.
પણ હે બાપા, તમે મને તો કયો. એ બેડા, તમે આને લઈને જાવ ને.
એ ભાઈ.
કે આને તમે લેતા જાવ. અને બાપા, તમારે મને તો છે ને કેવું જ પડશે કે તમને શું દુઃખ છે. બાપા, તમે જ્યાં સુધી ન કયો ને ત્યાં લગી તમારા પગ નથી મારે મૂકવા. મને નહીં કયો તો તમે કોને કીશો?
એ દીકરી, એ મારી લાડકવાઈ, તું અહીંયા બેસ, તને વાત કરું. હવે મારે આ કહેવું જ પડશે, નકર હમણાં મરી જઈશ અને રાજનો રાજ રહી જશે અને ઓલિયું ફાવશે. આમ જો દીકરી, ઓલી કિરણ રહી ને ઈ, અને એક ઓલી આપણે પડખેના વહુ નથી, ઓલા નોખલાના છોકરાના, મારી લાજ કાઢીને આવતી હોય.
ઓલી રેખલી?
હા, એક ઈ અને એક બીજી કોક આવી છે લામ ટીંગી. આમ જો બેટા, હું ધાબામાં ઉતો તો ને તે મારા ભેગા મને નોકરવાના ફોટા પાડ્યા
અરે રે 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 રે, એ
અને મને કે હવે ને મહિને ને મહિને 50,000 દેજો, નકર ફોટા કે આગળ મોકલશું. તે બટા આજકાલ કરતા ઈ મારી પાસેથી 5 લાખ ઢળી ગયું. એ તારી હાટું મેં બધા રાખ્યા, બધે પૈસા લઈ ગયું.
અરે રે ર ર ર રામ રામ રામ. એ બાપા, તમે એટલે કયો ને આટલા બધા દુબરા પડી ગયા છો. એ ઈ કિરુડીની અને ઈ રેખલીની અને જી લામ ટંગી હોય કે ઊંચી પાતળી હોય ઈ બધુંનો તો ખાખરો કાઢી લઉં. એ વીણી વીણી નો લઉં ને તો મારું નામય સુમલી નહીં. અને બાપુ, તમે જરાય ઉપાધિ ન કરતા. ઈ તમને બ્લેકમેલ કરે છે ને તો આ સુમલી રહીને જેટલા પૈસા ઈ લઈ ગયું છે ને તમારા બધા પાછા લઈ જાય છે. પાછા લઈ આવું જો બાપુ, તમે જરાય ઉપાધિ કરતા નહીં. એલા માણા ક્યાં ગયો માણા? એલા બહાર આય કહું છું, ગાયો ગા બેરા તમે હોતી આવો બહાર.
એ હું રાડ્યું નાખે.
એ મારા રોયા, તને નકરો આયા મારા બાપાને સોખા ઘીનો શેરો હલાવા નથી રાખ્યો. એ મારા બાપાની ધ્યાન હોતી રાખવાની છે. આ મારા બાપા કેમ દુબરા પડ્યા તને ખબર છે?
ના, મને કે ઝાડા હાથ ધણું થઈ ગયું હે એટલે હું હાર હારું ખવારું, મને કાંઈ ખબર નથી.
એ મારા રોયા, એ મારા બાપાને બ્લેકમેલ કર્યો છે.
કોને કોને કોને?
એ કોઈને કોઈને વારા, એટલે જ કહું છું કે ધ્યાન રાખતો. એ ઓલી કિરુડી રહી ને આપણા ગામની, ઈ અને એક ઓલી રેખલી અને એક કેસા કોક લામ ટંગી આવી છે.
હા હા,
અત્યારે ને અત્યારે જાવું છે અને જેટલા પૈસા લઈ ગયું હોય ને એટલા પાછા લઈ આવવા છે. હાલો કહું છું, આપણે અત્યારે ને અત્યારે જાવી.
એ સરપંચ, એ તમારે આ મને વહેલી વાત કરાક નહીં. એ કિરુડીને અને રેખલીને તો ટકા કરવી અને ગામમાં ત્રણ આટા ફેરવરાવું. તમારે આ મને વહેલી વાત કરવી જોઈએ.
અરે તને કહું તો તું આખું ગામ માથે લે, એકાદાના ટાંગા ભાંગી નાખ, વળી મારે આ 4 લાખ દેતા બીજો ખર્ચો, એટલે હું તને નથી કહેતો કાંઈ.
એ બાપા, પણ તમારે મને તો એક ફોન કરાય ને. આ તો હારું હું મેરામાં જઈતી ને ઘીરે ચક્કર મારી. આ તમારા જમાઈ તો મને ના પાડતા તા તોય પરાણે આવી, પણ હારું કર્યા હું આવી તો. એલા માણા હાલ હવે મોડું નથી કરવું. અને એલા તમે બાપાને છોકરો દઈ દો અને અત્યારે ને અત્યારે જાવું છે. રેખલીનો ને કિરુડીનો તો વારો કાઢી નાખવો છે.
હાલો. અરે આ કઈ નથી ધોવા. હાલો હાલ લઈ લે, ધોકો લઈ લે.
એ ધર્મના કામમાં છે. આ ધોકો લઈ અને બધીના હાથ પગ વિનાની કરી છે. એ હાલો બાપા, બાપા તમે જરાય ઉપાધિ ન કરતા.
હાલો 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 તમતા
તમે આઈને છોકરાને રાખો અને જેટલા પૈસા લઈ ગયું છે ને એટલા પૈસા તમારી સોડી લઈને આવશે. તમારો છોકરો જ મને માનજો. હાલો એલા કહું છું.
લાવો ફાર્યું. આ જો તમે આખું ગામ ભેગું કરું અને એને ટકા કરીને અને જેટલું હોય ને એટલું ગામમાં જો કારા મોઢા કરીને ઊંધા ગધાડે ફેરવું નહીં, મારું નામ સરપંચ નહીં.
એ જોજે મારા માળા, તું કોઈને ટાળી દેતો નહીં, એ ખાલી ઢોલ ઠાપલિયું કરીને જ મેનવી લીજો.
અરે મને લોહી સિક્કા ભરે હે, હવે તમારું મન ના હાલો દેવું. હાલો તમ તારે.
હાલો હાલો.
મારે બેટે નો થાય નીકળી.
એ ઈ શા રહે હે? હે, મને નથી ખબર. તો તો આવાજની ખબર હોત તો હું બાઈ બાઈ પાઈ નો દવીને. એ મારા તને ખબર કેદી હોય છે?